તો કર્ણાટકની કોંગ્રેસ સરકાર છે અને Siddaramaiah ત્યાંના મુખ્યમંત્રી છે, એમણે એવી જાહેરાત કરી કે મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લઈ લેવામાં આવ્યો છે કે કર્ણાટકની અંદર ખાનગી કંપનીઓમાં સી અને ડી કેટેગરીમાં સો ટકા અનામત આપવું પડશે. નમસ્કાર દર્શક મિત્રો, એક રાજ્યની અંદર એક દિવસની અંદર હવે એવું એક બિલ વિધાનસભાની અંદર રજૂ થવાનું છે કે જેમાં ખાનગી કંપનીઓએ સ્થાનિક લોકોને સો ટકા અનામત આપવું પડશે. એટલે ખાનગી જે લોકો હોય એને હંડ્રેડ પર્સન્ટ નોકરીઓ આપવી પડશે. જો કે એની અંદર સ્પેસિફાઈ એવું કરવામાં આવ્યું છે કે સી અને ડી કેટેગરીની જે નોકરી હોય એમાં સ્થાનિકોને જ નોકરી આપવી પડશે. તો હું આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, આ જે રાજ્યએ અનામતના બિલ લાવવાની વાત કરી છે એ વાત હું તમારી સાથે કરીશ, પરંતુ એ પહેલાં હું તમને હમણાં તાજેતરની અંદર અંકલેશ્વરમાં જે બનેલી ઘટના છે એની પણ એક વાત કરવા માગું છું કે અંકલેશ્વરની અંદર એક ખાનગી કંપનીએ ઇન્ટરવ્યૂ કાઢેલા અને એમાં ચાલીસ પોસ્ટની માટે એ બધા ઇન્ટરવ્યૂ માટે બોલાવેલા, પરંતુ એટલા બધા લોકો, લગભગ હજારથી વધારે યુવાનો આ કંપનીમાં ઇન્ટરવ્યૂ માટે પહોંચી ગયા અને જે હોટલની અંદર ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા હતા ત્યાંની એક પેલી જે રિંગ હતી એ તૂટી ગઈ. એને કારણે આખા દેશભરની અંદર આ ઘટનાની ચર્ચા થઈ હતી. ઘણા બધા નેશનલ લેવલના મીડિયાઓએ આ ઘટનાને ચલાવી અને કોંગ્રેસે આ મુદ્દાને હાથ પર લઈ લીધો હતો અને બેરોજગારીના મુદ્દા ઉપર કોંગ્રેસે ભાજપને ઘેરવાની કોશિશ કરેલી. હવે સાથે સાથે તમને એ પણ વાત કરું કે સુરતની અંદર જે હજીરાનો આખો એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એમાં લગભગ વીસ કરતાં વધારે મોટી મોટી જાયન્ટ કંપનીઓ આવેલી છે અને આ જાહેર આ જે ખાનગી કંપનીઓ છે એની અંદર સ્થાનિક લોકો નોકરી મેળવવા માટે અનેક વખત રેલીઓ કાઢી ચૂક્યા છે. કારણ કે આ લોકોનો એવો આરોપ છે કે અહીંયા આગળ હજીરાની કંપનીઓની અંદર બહારના લોકોને જોબ આપવામાં આવે છે, સ્થાનિક લોકોને જોબ આપવામાં આવતી નથી. ઘણી વખત કંપનીઓ એવી દલીલ કરતી હોય છે કે અહીંયા જે સ્થાનિક લેવલે સ્કિલ જે વર્ક હોય છે, વર્કફોર્સ, એ મળતો હોતા નથી એટલે બહારથી લાવવામાં આવે છે. પરંતુ સવાલ એ છે કે જેવી રીતના આ રાજ્યની અંદર સી અને ડી કેટેગરીની અંદર કે જે સેમી સ્કિલ્ડ કહી શકાય એવી કેટેગરીમાં તો કંપનીઓ ખરેખર નોકરી ધારે તો આપી શકે એમ છે. કેન્દ્ર સરકારે આ બાબતે પોલિસી પણ બનાવેલી છે અને પરંતુ કાયદો બન બન્યો નથી, એટલા માટે આ બધી જે કંપનીઓ છે એ નોકરી આપતી નથી, કારણ કે એ ફરજિયાત નથી. એ લોકોનું એમ માનવું, કેન્દ્ર સરકારની જે પોલિસી છે એમાં એમ કે ભાઈ તમે નોકરી આપો તો સારું, પરંતુ કંપનીઓ એમને આવા સ્કિલ લેબર નથી મળતા એવો આરોપ લગાવીને આપતી નથી. હવે હું તમારી સાથે મૂળ વાત કરું કે કયા રાજ્યની સરકાર હવે બિલ લઈને આવી રહી છે. તો કર્ણાટકની કોંગ્રેસ સરકાર છે અને સિદ્ધારમૈયા ત્યાંના મુખ્યમંત્રી છે. એમણે એવી જાહેરાત કરી કે મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લઈ લેવામાં આવ્યો છે કે કર્ણાટકની અંદર ખાનગી કંપનીઓમાં સી અને ડી કેટેગરીમાં સો ટકા અનામત આપવું પડશે. આ ઉપરાંત અલગ અલગ અનામતની પણ જાહેરાત કરવામાં આવી છે. એમાં મેનેજર અથવા મેનેજમેન્ટ લેવલના પદ માટે પચાસ ટકા સ્થાનિક લોકોને અનામત આપવું પડશે. નોન મેનેજમેન્ટવાળા જે પદ હોય એની પર પંચોતેર ટકા સ્થાનિક લોકોને અનામત આપવું પડશે, આવી પણ વાત કરી છે. અને એવું કહેવાય છે કે આ જે બિલ છે એ આવતીકાલે ગુરુવારે કર્ણાટક વિધાનસભાની અંદર રજૂ થવાનું છે. જોકે આ બિલને લઈને અત્યારે ભારે વિવાદ ઊભો થયો છે. ખાસ કરીને જે ઉદ્યોગો છે, ઉદ્યોગપતિઓ છે, એ આ બિલનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે એમનું કહેવું એમ છે કે રાજ્યની અંદર જે ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે એ આ નિર્ણયને કારણે ઇન્વેસ્ટમેન્ટ આવવાનું ઓછું થઈ શકે છે અને એની કંપની ઉપર અસર પડી શકે છે. ઘણા બધા મોટા મોટા જે નામ છે એ ઉદ્યોગકારોએ પોતાની પ્રતિક્રિયા આપી છે, કારણ કે એમને આ વાત પસંદ નથી પડી. આ બિલથી આ ઉદ્યોગકારો નારાજ હોય એવું અત્યારે લાગી રહ્યું છે. હવે સી કેટેગરી છે એમાં કોણ કોણ આવે એના વિશે જો તમને હું જણાવું તો સુપરવાઇઝર આવે, ક્લાર્ક આવે, અસિસ્ટન્ટ સ્ટેનોગ્રાફર આવે, ટેક્સ અસિસ્ટન્ટ આવે, હેડ ક્લાર્ક આવે, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એ આવે, સ્ટોર કીપર આવે અને કેશિયર આવે, જે સી કેટેગરીમાં ગણી શકાય. જ્યારે ડી કેટેગરી છે એની અંદર ડ્રાઈવર, પટાવાળા, ક્લીનર, માળી, ગાર્ડ, બાર્બર, રસોઈયા, આ બધા જે છે એ ડી કેટેગરીમાં આવે. મતલબમાં આ જે સી અને ડી કેટેગરી છે એની અંદર માત્ર કર્ણાટકના જે કન્નડ લોકો છે એને જ નોકરી આપવામાં આવશે. હવે આની અંદર એક નિયમ વિશે એટલે સ્પષ્ટતા બી કરવામાં આવી છે કે સ્થાનિક કોને ગણવા.
તો એની અંદર કહેવામાં આવ્યું છે કે જેમનો જન્મ કર્ણાટકની અંદર થયો હોય અને કર્ણાટકની અંદર પંદર વર્ષથી રહેતા હોય એમને સ્થાનિક ગણવામાં આવશે. ઉપરાંત તેઓ કન્નડ બોલતા હોવા જોઈએ, લખતા હોવા જોઈએ, આ બધી બાબતોની અંદર સક્ષમ હોવા જોઈએ. બીજું કે આની અંદર એક વસ્તુની એ પણ સ્પષ્ટતા કરવામાં આવી છે કે ધારો કે કોઈ કંપની એમ કહે કે ભાઈ, અમને પૂરતી સંખ્યાની અંદર સ્થાનિકો નથી મળી રહ્યા, તો એવા સંજોગોની અંદર આવી કંપનીઓ સરકારને અરજી કરી શકે છે અને એ પ્રમાણે પછી એનો ઉકેલ આવી શકે છે. હવે બેંગલુરુ જે છે એ IT hub છે અને અહીંયા આગળ કોલ સેન્ટર, બીપીઓ, સ્ટાર્ટઅપ એવા બધા ક્ષેત્રોની અંદર કર્ણાટક બહારના, રાજ્ય બહારના લોકો હજારોની સંખ્યામાં આ ફિલ્ડની અંદર કામ કરી રહ્યા છે. જો કે એક રીતે જોવા જઈએ તો આ સ્થાનિક લોકો માટે બહુ સારો નિર્ણય છે, કારણ કે તમે સી અને ડી એવી કેટેગરી છે કે એની અંદર બહુ વધારે પડતી પડતી સ્કિલની જરૂર નહીં પડે, તો સ્થાનિક લોકોને તો એટલીસ્ટ નોકરી મળી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.